હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગોળવાળા પૌઆ. તો ગોળવાળા પૌઆ કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. આપણે બનાવશું આજે પૌઆ, એ પણ ગોળવાળા મીઠા પૌઆ. તો તેના માટે મેં એક બાઉલ પૌઆ લીધા છે, જે આપણે બટેકા પૌવાના પૌઆ આવે ને એ જ. ને એમાં આપણે 3 ચમચી ગોળ લીધો છે ને થોડાક આપણે ડ્રાયફ્રૂટ લઈશું. આ આપણે કાજુના ટુકડા લીધા છે ને આ અખરોટ લીધા છે ને આ થોડીક આપણે સિંગ લીધી છે ને આ કોપરાના ટુકડા લીધા છે ને આ 1 ચમચી વરિયાળી છે ને 2 ચમચી આપણે ઘી જોશે. હવે આપણે નાની હોય તો તમારે 2 ચમચી લેવાનું, આ મેં મોટી ચમચી લીધી એટલે 1 ચમચી લીધું ઘી. થોડુંક ઘી ગરમ થઈ જાય પછી એમાં આપણે ડ્રાયફ્રૂટ બધા પહેલાં શેકી લઈશું, થોડાક તરાઈ જાય ને ત્યાં સુધી. ધીમે તાપે એને થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ગોળવાળું પાણી કરી લઈએ. આપણે ગોળ લીધો છે, એમાં આપણે અડધો ગ્લાસ પાણીનો નાખશું, એટલે એક વાટકી ભરાય પાણી. પૌવાને ધોવાના નથી, કોરા જ લેવાના છે, ચારીને લઈ લેવાના. લેશું દ્રાક્ષ. આ બધું થોડુંક શેકાઈ ગયું છે મસ્ત, જો એટલું શેકાઈ જાય ને પછી એમાં પૌવા નાખી દેવાના. પૌવાને પણ એવી રીતે ધીમે તાપે આપણે શેકી લેશું. થોડાક આમ બ્રાઉન જેવો કલર થાય ને ત્યાં સુધી એને શેકાવા દઈશું. એકવાર ટ્રાય કરજો, બહુ મસ્ત લાગે આ પૌવા. જો કલર ચેન્જ થઈ ગયો છે, હવે એમાં આપણે ગોળવાળું પાણી નાખશું. મીઠાશ તમારે જેટલી જોતી હોય એટલી વધઘટ કરી શકો તમે. ગોળ પીગળો ન હોય તો પણ ચાલે, આમાં પીગળી જશે. જો થોડીક વાર એને ચડવા દેવાના. હાવ જ આપણે કોરા કરી નાખવાના છે. આપણે વરિયાળી નાખી દઈશું. જો પાણી બધું ચોસાઈ ગયું છે ને મસ્ત આપણા પૌવા તૈયાર થઈ ગયા. નાના મોટાઓને બધાને ભાવે આ પૌવા. સેજ પાછું આપણે ઘી નાખશું. નાની એક ચમચી નાખ્યું. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. મસ્ત આપણા પૌવા તૈયાર થઈ ગયા છે. હવે એને કાઢી લઈશું. પૌવા આપણે સર્વ કરી દીધા છે ને ઉપરથી થોડીક વરિયાળી નાખવાની. તો તૈયાર છે આપણા ગોળવાળા પૌવા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ. બહુ મસ્ત લાગે જો ખાવામાં પણ, એટલા મસ્ત ટેસ્ટ હોય ને એનો, બહુ મસ્ત. ને આમ જો એવું નથી કે એકદમ પીંડા જેવા થાય એવા, ચડીએ ગયા ને છૂટા છૂટા. ઘી નાખીએ ને એટલે મસ્ત થાય.